મહાદેવ મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો આજ તો ગજબ થઈ ગયું. આજ તો હું ઉઠી ગઈ વહેલી. જો, ક્યારની ઉઠી ગઈ હું, પણ પહેલાં રીલ્સ જોઈ, પછી મેં કીધું વીડિયો બનાવું. અત્યારે મેં નાહી લીધું છે અને મસ્ત હવે તૈયાર થઈ જઈશ, કેમ કે આપણે આવી ગયું છે એક પાર્સલ અને એનો વીડિયો બનાવવાનો છે. ડ્રેસ છે એટલે તો આમ હેર બેર કંઈક સારા કરીશ. અને આ બધા ઓલા આવી ગયા છે સંઘવાળા, ખાટલા ને એવું બધું છે. જો, મેં તો પહેલી વાર જોયું આવું. અત્યારે હું તૈયાર થઈ ગઈ છું ને હવે મારે જવાનું છે ખીરી, તો પહેલાં વીડિયો બનાવી લઉં ઓલા જે ક્લોથ્સ મગાવ્યા છે એનો. હવે હું તૈયાર થઈ ગઈ છું ને હવે જઈશ ખીરી, મારી ફ્રેન્ડ આવે છે લેવા. મહાદેવ મહાદેવ. અત્યારે તો મેં તમને દેખાડ્યું હતું, બહુ મોટો સંઘ આવ્યો, ખાટલા ને બધું છે. જો, પાછળ હજી બેઠા છે માણસો. ફાઇનલી હું નીકળી ગઈ છું ખીરી જવા માટે. ઓલી આવી ગઈ છે, જો સામે ઊભી. એ વિડીયોમાં કદાચ તો નહીં આવે, ના જ પાડશે. સ્ટીક અને લિપસ્ટિક બે મેડમે કીધું કે બે લઈ લેજે. અત્યારે હું ખીરી પહોંચી ગઈ છું. દર્શન કરી લીધા છે, પ્રસાદી લઈ લીધી છે અને અહીંયા તો અંદર તો વીડિયો બનાવવાની મનાઈ છે, બહારથી તો વીડિયો બનાવી શકીએ છીએ. અત્યારે અમે અઢી વાગ્યા ને અમે પહોંચી ગયા માટેલ. અત્યારે પ્રસાદી લઈ લીધી છે, ચુંદડી લઈ લીધી છે. હવે કાનું આવે એની વાટ જોવું, એ આવે છે. પછી એક મારો ભાઈ છે એ આવે છે.
તો ગાઈઝ અત્યારે કાનુ અને મનુ બે આવી ગયા જો. તો ગાઈઝ અત્યારે આમ જો મારાથી તો તેડાતોય નહોતો, હું તો થાકી જાઉં ઘડીકમાં. મેં કીધું બાર વિડીયો બનાવે, તમે તેડો થોડીક વાર. આગી જાજો.
શું જો ચાનો કર્યો જો, જો ચાનો કર્યો. હા, તને દઉં જો.
આમ જો ચાનો કર દો, ચાનો
હા, પર દઉં.
ઓછો. ભાઈ ભાઈ આવી ગયો છે.
પેલા નારિયેલ વધારે વાવડે ગળ જાઉં અહીંયા. હા,
તો કહે કે આમાં મારા ફોટો પાડી દે, કેમ કે મારો ફોન ફિફ્ટીન છે અને એનો થર્ટીન છે. ચાકાન તલવાર જોયા નથી ના બે ઉપાડ્યા નથી. જો
મિત્રો, અહીંયા નાના છોકરાનું રમકડાનું કામ ચાલુ છે.
લઈ લે લઈ લે,
આ પૈસા એને જલપાને દેવાના આવ્યો.
ક્યાં
આ રમકડા લીધું ને એના જોઈ લ્યો, જોઈ લ્યો હે ને.
આવી ગયા? કરી દીધા.
હા, એ રાખો, તારું જ છે. જપાન દઈ દે, જપાન દઈ દે.
હાલ હાલ હાલો,
જેસીબી લીધું, હવે ઘરે જઈને ખોદજો ને ઘર બર પાડજો કોકના.
અરે, તારે કઈ લેવું હે?
હારું હલો, હવે આગળ જઈને મળ્યા.
લઈ લીધી છે થાબડી અને બધા એને પ્રસાદી દઉં છું. હાલ્યો ભાઈ,
હે
ઉભો રે.
બધાને દેવાની છે. દર્શન થઈ ગયા છે ને હવે અમે નીકળી હી બધા. સાઈડ મારે માનું આમ જો ચૂંટણી નીકળી ગયા છીએ અમે જમવા, કેમ કે પછી અમારે હજી ઘર ભેગું ખાવાનું છે, ખર્ચા ન થાય એવું ન બને.
તારો રસ્તો ક્યાં આયા? હે, આ ઈ રસ્તા ઉપર હું આયલો આવું.
તો લઈ લીધું કવર મેં મફતમાં. તો આ છે સાધુની દુકાન આમ ફર.
બાજુ વાળું.
અને જમવાનું હતું પણ અહીંયા બંધ હતું સામે, તો નાસ્તો કરી લેતો. ભૂખ એ લાગી કીધું ને કે અત્યારે પડીકા ખાવા માંડ્યા. કાનનું લઈ આવ્યો પડીકા છે ભેલ, હજી દહીંપુરી ની બધું આવે છે, તો મારા ચાર્જિંગ ઓછું છે, તો હવે પછી બનાવીશ વિડીયો.
તો મિત્રો, હું અહીંયા મારી દુકાને આવ્યો હતો, બરોબર? અને જોઈ લ્યો, આ આપણે ભાઈબંધની દુકાને, જયદીપની દુકાને, અને આ બધા આવી ગયા. નાસ્તો કરાવ્યો, જમાડ્યો, ખવરાયું પીવરાયું, તો હજી હે ને આમને મારી ઉપર જ બધો દાવ દેવો હોય. હું
દેવાનો છે ને, કોક દીક આવી, કોક દીક, કોક દીક આવી.
કાંઈ વાંધો નહીં, પણ હું મહેમાન હે ને, હવે મોંઘેરા મહેમાન કે ને, આ મોંઘેરા નથી, આ બધા મહાણિયા મહેમાન હે. હું વાંધો નહીં, હાલો હવે નાસ્તો વસ્તો કરાવીને પછી મળીએ આગળ.
ગાઈસ, કાનૂન તો લઈ આવ્યા છે મારા માટે ગિફ્ટ. Thank you.
હે મારી અમુક ઘરમાં. સારું, હાલો બાય.
Bye તો કયો.
અને જો ઘરે પહોંચી જાવ એટલે ફોન બોન કરજો, બરોબર?
બાય. હા,
શાંતિથી નાખજો હોન્ડા ઘરે પહોંચી.
હોન્ડા નથી,
હા, એક્ટિવા શાંતિથી હાંકજો અને ઘરે એક્સેસ ભાઈ, એક્સેસ જી હોય બરોબર, હાંકજો શાંતિથી.
એક્ટિવાય નથી, ઇજ્જત છે.
અને ઘરે પહોંચીને ફોન કરજો, શાંતિથી પહોંચી જઈજો. ને કઈ તકલીફ પડે ને તો ફોન કરજો.
હા
ઓલા કે ને ઘરે કઈ તકલીફ પડજો ફોન કરજો, એમને ફોન કરજો એટલે આમ તરત આવી જઈશું.
હા, એ હા, Bye bye.
સારું, હાલો બાય.
ઓલો ઝૂલતો પુલ તૂટી ગયો તો ઈ લઈ લીધી છે ડેરી મિલ્ક મેં મારા હાટું, અને હવે પાછી નીકળું છું જામનગર જવા હાટું. અહીંયા ખાઈ લીધું તો અત્યારે ઘરે પહોંચી છું. અત્યારે ફાઇનલી હું ઘરે પહોંચી ગઈ છું આઠ વાગ્યા, અને અત્યારે સંઘ આવ્યો છે. જો હજી ઓલી સાઈડે માણસો છે, પણ ફોન ચાર્જિંગમાં, ચાર્જિંગ હાવ હતું જ નહીં, એટલે બનાવીશ પછી વીડિયો. માથું ચડ્યું છે ફૂલ, તો ચોકલેટ ખાઈ લઉં ઉતરે તો. તો વ્લોગને અહીંયા જ પૂરો કરું, કંઈ ખાવાની ઈચ્છા હે નહીં. ધ્રોલ ખાઈ લીધી હતી આપણે ભેલપુરી. તો બાય બાય ગાઈઝ, વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.